નમસ્કાર, સ્વાગત છે આપનું Playground the sport શોમાં અને Playground the sport શોમાં આજે વાત કરીશું ભારતની શાનદાર જીતની. બિલકુલ આપ જોઈ રહ્યા છો કે જે પ્રમાણે કેપટાઉનમાં ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે બીજી ટેસ્ટ મેચ ચાલી રહી હતી અને બે જ દિવસમાં આ ટેસ્ટ મેચ પૂરી થઈ ગઈ. ભારતીય ટીમે દબદબાભેર જીત હાંસિલ કરી છે. કેપટાઉનમાં રોહિત બ્રિગેડે ઇતિહાસ સર્જ્યો છે એવું કહીએ તો ખોટું નથી, કારણ કે જે પ્રમાણે ભારતીય બોલર્સનું બોલિંગનું જે વાવાઝોડું હતું એની સામે ક્યાંક જે સાઉથ આફ્રિકાના બેટ્સમેનો છે નિષ્ફળ ગયા, એક પછી એક પેવેલિયન ભેગા થયા અને દક્ષિણ આફ્રિકામાં ટેસ્ટ શ્રેણી ડ્રો કરવામાં બાર વર્ષ પછી પ્રથમ કપ્તાન એટલે કે રોહિત શર્માને આ સફળતા મળી છે. ખાસ તો કેપટાઉનમાં આ ભારત સાઉથ આફ્રિકા વચ્ચેની બીજી ટેસ્ટ મેચ હતી. પ્રથમ દિવસ વાત કરીએ તો એમ કહે કે બોલર્સનો રહ્યો હતો, કારણ કે બંને ટીમોના બોલર્સ હતા એ સફળ રહ્યા, ખતરનાક બોલિંગ કરી હતી અને ત્રેવીસ વિકેટ એક જ દિવસમાં પડી ગઈ હતી અને ટેસ્ટ મેચમાં એક જ દિવસમાં ત્રેવીસ વિકેટ પડી ગઈ એ પણ બહુ જ અગત્યની ચર્ચા કહી શકાય. બીજું કે આવી ઘાતક વિકેટ પર બીજા દિવસે પણ એવું કહેવાય કે બીજો દિવસ પણ બોલર્સનો જ રહ્યો હતો અને એવું કહીએ તો એ ખોટું નથી. જસપ્રીત બુમરાહ બહુ જ ઘાતક બોલિંગ કરી છે, છ વિકેટો ઝડપી હતી એણે અને સાઉથ આફ્રિકા ટીમ ટીમને સસ્તામાં પેવેલિયન ભેગી કરવામાં એક બહુ મોટો ફાળો જસપ્રીત બુમરાહનો પણ કહી શકાય. આખરે એકસો છોતેર રનમાં તમામ બેટર્સ આઉટ થયા અને ઓગણએંસી રનનો ટાર્ગેટ ભારતને મળ્યો અને જ્યારે પંચાવન run South Africa all out થયું ત્યારે લંચ પહેલાં આમ તો દાવ પૂરો થઈ ગયો હતો. છત્રીસ પોઈન્ટ બે ઓવરમાં સાઉથ આફ્રિકાની બીજી ઇનિંગ પૂરી થઈ ગઈ. લક્ષ્ય નાનું હતું પણ સતર્ક રહેવું જરૂરી હતું અને આખરે સાત વિકેટથી ભારતીય ટીમની જીત રહી છે. ઓગણએંસીનો ટાર્ગેટ માત્ર બાર ઓવરમાં જ અચીવ કર્યો છે. તો આ તમામ ચર્ચા કરીશું ભારતની દમદાર જીત વિશે અને બે દિવસમાં મેચ પૂરી થઈ, કેવી રહી બેટિંગ, બોલિંગ, ઓવરઓલ ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે જાણીતા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી ઉપસ્થિત છે. અશોકજી, સ્વાગત છે આપનું.
Thank you, thank you so much.
દર્શકો, તો અશોકજી સાથે ચર્ચા કરીએ પહેલા નજર કરીએ એક રિપોર્ટ પર.
કેપટાઉન પર પ્રથમ દિવસ બોલર્સનો રહ્યો અને બંને ટીમોના બોલર્સ ખતરનાક પુરવાર થયા. એક દિવસમાં ત્રેવીસ વિકેટો પણ પડી ગઈ. ઘાતક વિકેટ પર બીજો દિવસ પણ બોલર્સનો રહ્યો. ભારતના ફાસ્ટ બોલર જસપ્રીત બુમરાહે શોર્ટ પિચ બોલિંગ સાથે તમામ શસ્ત્રો અપનાવતા છ વિકેટો ઝડપી સાઉથ આફ્રિકાને બીજા દાવમાં સસ્તામાં લપટાવી દીધા.
માત્ર એકસો છોતેર રનમાં સાઉથ આફ્રિકાના તમામ બેટર્સ આઉટ થયા અને ભારતને માત્ર ઓગણએંશી રનનું લક્ષ્ય મળ્યું. જોકે ગઈકાલે લંચ પહેલાં માત્ર પંચાવન રનમાં સાઉથ આફ્રિકા ઓલ આઉટ થયું. આજે પણ લંચ પહેલાં સાઉથ આફ્રિકાનો બીજો દાવ પૂરો થયો. ભારતના ફાસ્ટરોએ આજે સાત વિકેટો લઈ લીધી. છત્રીસ પોઈન્ટ પાંચ ઓવર્સમાં સાઉથ આફ્રિકાની બીજી ઇનિંગ પૂરી થઈ ગઈ. પીચ ઉછાળ લે છે, બોલ સ્વિંગ પણ થાય છે. તેવામાં ભારત પાસે ખૂબ નાનું લક્ષ્ય છે, પણ ધ્યાન રાખવું પડશે તે સ્વાભાવિક છે. Bureau report, sport desk, Ahmedabad.
અશોકજી, ભારતની શાનદાર જીત થઈ છે, દમદાર જીત થઈ છે અને શું લાગે છે કે આ શું થઈ ગયું? આમ તો એમ લાગે કે બે જ દિવસમાં ટેસ્ટ મેચ પૂરી થઈ અને સૌથી અગત્યની વાત તો એ છે કે છસો ને બેતાલીસ બોલ આ બંને ઇનિંગમાં નાખવામાં આવે અને આખી મેચ જે છે પૂરી થઈ ગઈ. કઈ રીતે જુઓ છો પહેલા તો આ બે દિવસની મેચને એના પરિણામને લઈને?
ખેર, ઇતિહાસની આ પહેલી ઘટના તો નથી કે આટલી ઝડપથી મેચ પતી હોય, પણ હજુ દોઢ દિવસ જ થયો, કહી શકાય કે હજુ ઘણું બધું બાકી હતું આજના દિવસમાં અને એ પહેલાં જ આ મેચ પતી ગઈ.
હમ
મારી દ્રષ્ટિએ સૌથી મહત્ત્વની વાત એ છે કે વર્લ્ડ કપ ફાઇનલ હાર્યા પછી બે હજાર ચોવીસની શરૂઆત જીતથી થાય એવું દરેકે દરેક ક્રિકેટ ચાહકો એક્સપેક્ટ કરતા હતા અને એ પ્રમાણે જે રીતે ભારતની આ બીજી ટેસ્ટ મેચમાં બોલિંગ જોઈ આપણે, એટલી જબરજસ્ત રહી કે ક્યાંક ને ક્યાંક પહેલો વિજય બે હજાર ચોવીસનો આપણને આ ટેસ્ટ મેચમાં મળ્યો. આ ટેસ્ટ મેચ એટલા માટે જરૂરી છે કે મહેન્દ્રસિંહ ધોની પછી રોહિત શર્મા બીજો કેપ્ટન બન્યો કે જેણે ટેસ્ટ મેચને લેવલ કરી હોય. બાકી દરેકે દરેક બેટ્સમેનો આ પર્ટિક્યુલર સાઉથ આફ્રિકામાં ટેસ્ટ મેચો હારીને આવ્યા છે, એટલે કે શ્રેણી હારીને આવ્યા છે. ટેસ્ટ મેચ તો ખેર આપણે જીત્યા છીએ. તો ક્યાંક ને ક્યાંક બે ત્રણ બાબતોથી આ એક કહી શકાય કે સૌથી મહત્ત્વની વાત, છસો ને બેતાલીસ બોલમાં આ મેચ પૂરી થઈ. બીજી સૌથી અગત્યની બાબત, જેટલી પણ વિકેટો પડી એ તમામે તમામ વિકેટો ફાસ્ટ બોલરો લીધી. આ પીચો ઉપર સ્લો બોલર્સ અથવા તો સ્પિન બોલર્સનું કોઈ જ કામ જોવા મળ્યું નથી. That is number one. Secondly, ગઈકાલે જે એક મહત્ત્વની ઘટના બની કે માત્ર શૂન્ય રનમાં માત્ર શૂન્ય રનમાં ભારતે છ વિકેટો ગુમાવી દીધી. આપણે એક ઇતિહાસ છે. તો ક્યાંક ઘણા બધા ઇતિહાસ થયા છે અને ઇતિહાસમાં સૌથી મહત્ત્વની બાબત આપણે જોઈએ તો જસપ્રીત બુમરાહ આજે છ વિકેટો ઝડપી, ગઈકાલે મોહમ્મદ સિરાજે છ વિકેટો ઝડપી. ગઈકાલે લંચ પહેલાં પંચાવન રનમાં સાઉથ આફ્રિકા ઓલ આઉટ થઈ ગયું, આજે લંચ પહેલાં એકસો છોતેરમાં ઓલ આઉટ થઈ ગયું. તો એવી ઘણી બધી બાબતો છે કે જે આ સૌથી શોર્ટ મેચ રહી અથવા તો આ પરિણામ આ પ્રકારના પરિણામો ભૂતકાળમાં આવ્યા છે. આઈસીસી હવે તપાસ કરવી પડશે કે આવી પીચ કેવી હતી કે જેની ઉપર બે દિવસમાં આટલી બધી, દોઢ દિવસમાં આટલી બધી વિકેટો પડી ગઈ. ગઈકાલે ત્રેવીસ વિકેટો પડી, સેકન્ડ હાઈએસ્ટ.
યસ,
તો એ વસ્તુ બી બહુ મહત્ત્વની છે કે આટલી બધી વિકેટ એક જ દાડો, બે દાડામાં જો પડી જશે તો ટેસ્ટ મેચના ભવિષ્યનું શું? એટલે ઘણા બધા સવાલો પણ છે, પણ સાથે સાથે પોઝિટિવ not એ છે કે ભારતે ફરી એકવાર જીતથી શરૂઆત કરી છે આ વર્ષની. એ સૌથી મહત્વનું, કારણ કે આ વર્ષમાં બીજી ઘણી એવી ટુર્નામેન્ટ્સ આવે છે કે જેની અંદર ભારતને પોતાનો દમદાર પ્રદર્શન કરવું પડશે અને ખાસ કરીને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ પણ આવે છે. એટલે જે શરૂઆત કરવી જોઈએ બે હજાર ચોવીસની, એ શરૂઆત આજે જોવા મળી. રોહિત શર્મા એન્ડ કંપનીએ શાનદાર રીતે બોલિંગ, બેટિંગ તો ખેર એટલી બધી નથી થઈ સારી, એટલું કહેવું પડે. ઇવન ઇવન ટુડે, આજે જો આ મેચ થોડીક વધારે, મીન્સ કે રન્સ બનાવવાના હોત તો ઘણી બધી તકલીફો ઊભી થઈ શકી હોત, બટ અલ્ટિમેટલી ભારતની શાનદાર જીત થઈ છે, રોહિત શર્માની રણનીતિની જીત થઈ છે અને એના કારણે ક્યાંક ને ક્યાંક ભારતીય ટીમનું આખું જે કોન્ફિડન્સ લેવલ એકદમ ડાઉન થઈ ગયું હતું જે વર્લ્ડ કપ પછી, એ ફરી એકવાર હાઈ, કારણ કે તમે સાઉથ આફ્રિકા જેવી મજબૂત ટીમને સાઉથ આફ્રિકામાં હરાવી છે. તમે એક વસ્તુ જુઓ, ગબાના મેદાન ઉપર કોઈ જીતી નહોતું તો શકતું, તે મેદાન પર ભારતે જીત મેળવી હતી અને પણ અજિંક્ય રહાણેની કેપ્ટનશીપમાં. આ કેપટાઉનની વિકેટ ઉપર કોઈ પણ ભારતના આટલા કેપ્ટન્સ આવી ગયા, કોઈ કેપ્ટન જીત્યું નથી. This is the first time India is winning on this particular Cape Town pitch. તો ઘણા બધા રેકોર્ડ છે, ઘણી બધી બાબતો પોઝિટિવ બની છે, પણ સૌથી મહત્ત્વની પોઝિટિવ બાબત એ છે કે yes, we have started the year two zero two four with a bang victory.
બિલકુલ અશોકજી, આપે કહ્યું કે બહુ જ જે મોટી એક વિક્ટરી કહી શકાય અને બે હજાર ચોવીસની શરૂઆત વિક્ટરીથી થઈ છે. પણ એક વાત જે આપે કરી કે ગઈકાલે ત્રેવીસ વિકેટ પડી અને ટેસ્ટ મેચના ભવિષ્યનું શું, એના પરથી સવાલ એ થાય છે કે શું લાગે છે કે ટેસ્ટ મેચને જીવંત રાખવા માટે આ ફોર્મેટમાં કોઈ ગંભીર પ્રયાસો કરવા પડે તેવું લાગી રહ્યું છે? કોઈ ચેન્જીસ, કંઈ આવનારા સમયમાં કોઈ બદલાવ કરવો પડે એવું લાગી રહ્યું છે?
નહીં, આ જે પીચ છે એની ઉપર તો ચોક્કસ આઈસીસી હું માનું છું કે તપાસ કરશે જ, કારણ કે એને ડેટેરિયોટેડ પીચ કહેવી કે નહીં એ વસ્તુ ડેફિનેટલી જોવી પડશે. સાઉથ આફ્રિકાની પીચો ફાસ્ટ છે, નો ડાઉટ અબાઉટ it, પણ આ રીતે આટલી બધી વિકેટો એક જ દિવસમાં જ્યારે પડી જાય તો it's it's a great concern, કારણ કે બંને ટીમોમાં એવા સક્ષમ બેટર છે કે જે કોઈ પણ પીચો ઉપર રમી શકવાની શક્તિ ધરાવે છે. આ બધા જ બેટ્સમેનો આઉટ થઈ જાય અને બોલર્સની બોલબાલા થઈ જાય તો એ ક્યાંક ને ક્યાંક બહુ જ વધારે પડતું ગંભીર પરિણામ કહી શકાય. અને પરિણામ એટલે આપણે જીતાય તો સારું છે, ગંભીર પરિણામ ઇન ટર્મ્સ ઓફ પીચ, કે આ જો પીચ આવું પરિણામ લાવતી હોય તો આ પીચ ઉપર પણ તપાસ થવી જોઈએ. આની પહેલાં પણ એવું બને બનેલું છે, નાગપુરની પીચમાં જ્યારે તકલીફ થઈ ત્યારે એ સવાલો ઉઠ્યા હતા કે ભાઈ, આ પીચ સબસ્ટાન્ડર્ડ છે અથવા તો ડેટેરિયોરેટ થયેલી છે. તો એ સવાલો આજે સાઉથ આફ્રિકાની કેપટાઉનની વિકેટ ઉપર પણ ઉઠવા તો જોઈએ જ, કારણ કે આ પણ એટલી જ ઝડપથી એટલો જ ઉછાળ લીધો છે. આ ખેર ઉછાળ લીધી પીચો પણ ત્યાં છે, પણ અહીંયા આગળ બધી જ વસ્તુ બની છે. ઉછાળ લીધો, સ્વિંગ થયા, ફાસ્ટ બોલિંગ થઈ, everything happens and within two days, દોઢ દિવસમાં એક ટેસ્ટ મેચ કે જે ટેસ્ટ મેચનું ભવિષ્ય પાંચ દિવસનું છે. તમારે જો ટેસ્ટ મેચ બતાવી બચાવવી હોય, ટેસ્ટ મેચનું ને જો જીવંત રાખવી હોય તો you need to produce certain એવી સારી વિકેટો બનાવવી પડશે, એવી સ્પોર્ટિંગ વિકેટો બનાવવી પડશે કે દરેકે દરેક ખેલાડી માટે કંઈક હોય, કે બોલર્સ માટે કંઈ હોય, સ્પિનર્સ માટે કંઈ હોય, ફાસ્ટ બોલર્સ માટે કંઈ હોય. આ પ્રકારની વિકેટોથી હું નથી માનતો કે ક્રિકેટનું ભલું થશે, કારણ કે તમે વિચાર કરો, પાંચ દિવસના પૈસા ખર્ચ્યા હોય અથવા તો જે ખેલાડીઓ, જે પ્રેક્ષકો જોવા આવવાના હોય, ડેલી જે લોકો જોવા આવવાના હોય, નુકસાન ફિનાન્શિયલી બી થશે. તમે બાકી બધા જે તમારા ઇન્ફ્રા, તમારે પાંચ દિવસનું તમે જે બુકિંગ્સ કર્યા હોય એ બધા રદ થઈ જશે, તો there is a heavy loss, financial loss છે, પહેલી વાત. બીજી વસ્તુ કે લોકોને એમ થાય કે યાર, બે દિવસમાં મેચ પતી જાય તો ટી ટ્વેન્ટી જોવી શું ખોટી? તો ક્યાંક આ પર્ટિક્યુલર ફોર્મેટમાં લોકોને ટકાવવા માટે, લોકોને એનો ટેસ્ટ મેચમાં ઇન્ટરેસ્ટ વધે એવા પ્રયત્નો તો કરવા પડશે. પહેલી મેચ હતી, બે અઢી દિવસમાં પતી ગઈ. આ મેચ હતી, દોઢ દિવસમાં પતી ગઈ. તો ક્યાંક કાં તો પછી એના ફોર્મેટને લઈને જે સવાલો ઉઠે છે કે અથવા આ ફોર્મેટ અનલિમિટેડ છે કે બસ રમે જ રાખો એવું છે, કે પછી કંઈક અમુક ઓવરો માટેનું આ ફોર્મેટ થાય, કંઈક તો something will have to be done, કારણ કે ટેસ્ટ ક્રિકેટને જીવંત રાખવા માટે હમણાં જ બે ત્રણ બહુ જબરજસ્ત કોમેન્ટો આવી છે કે ટેસ્ટ ક્રિકેટ જીવંત રાખવા માટે પ્રયાસો થવા જોઈએ. તમે વિચાર કરો કે સાઉથ આફ્રિકાના અમુક ખેલાડીઓ એવા છે કે જેને લીગ મેચો રમવા માટે ટેસ્ટ મેચમાંથી પરમિશન આપી કે ટેસ્ટ મેચ નહીં રમો તો ચાલશે. So this is very serious કે તમારા સિનિયર ખેલાડીઓ તમે બહાર મોકલી દો અને આ અહીંયા આગળ તમે એમ કે મેચમાં પાર્ટિસિપેટ કરો. ઠીક છે, આપણે જીતાને બધી વાત બરાબર છે. ઇવન સાઉથ આફ્રિકાના એ બેટર્સ નથી તે છતાં પણ એ લોકોએ પહેલી ટેસ્ટ મેચ જીતી. તો ક્યાંક something is to be done, કારણ કે આ એક ઓરિજિનલ ફોર્મેટ છે. વ્હાઇટ ક્રિકેટ, વ્હાઇટ કપડાનું ક્રિકેટ, લાલ બોલનું ક્રિકેટ, આ જીવંત રાખવા માટે પ્રયત્નો કરવો પડશે.
બિલકુલ અશોકજી, બે દિવસમાં જે મેચ પતી ગઈ અને ટેસ્ટ મેચમાં લોકોને ઇન્ટરેસ્ટ પડે એવા પ્રયાસો કરવાની ક્યાંક જરૂર છે, પણ ઉછાળ લેતી આવી છે ખતરનાક પીચ. પીચ વિશે પણ આપણે ઘણી બધી વાત કરી. શું લાગે છે કે ગઈ વખતે સાઉથ આફ્રિકા પંચાવનમાં ઓલ આઉટ થઈ ગયું, આજે લંચ પહેલા ફરી એકવાર એકસો ને છોતેરમાં ઓલ આઉટ થઈ ગયું. કેવું લાગે છે બેટર્સનું અને બોલર્સનું સાતત્ય કેવું રહ્યું, કેવું લાગે છે?
સી, સૌથી મહત્વની વાત એ કરીએ તો even India has not perform very well as long as batting is concern.
હમ
બેટિંગમાં ગઈકાલે જે ઘટના ઘટી એ તો બહુ જબરજસ્ત કહેવાય કે તમે એક પણ રન નથી બનાવ્યા અને તમે છ વિકેટો ગુમાવી દીધી. તો it's a very serious sort of a thinking કે ભાઈ, આ ટેસ્ટ મેચનું આ શું થઈ રહ્યું છે? તો ક્યાંક ઇવન ઇવન સાઉથ આફ્રિકા પહેલી મેચ, પહેલી પહેલી ઇનિંગની અંદર પંચાવન રનમાં ઓલ આઉટ થઈ ગયા.
હમ
So there is no બેટ્સમેનો માટે કશું છે જ નહીં આ પીચમાં એમ કહેવાય કે પછી બેટ્સમેનો આ પ્રકારનું ક્રિકેટ રમવા માટે ટેવાયેલા નથી? કારણ કે તમારા જે આ દસ ખેલાડીઓ, અગિયાર ખેલાડીઓ રમ્યા, એના છ ખેલાડીઓ તો તમારા ટી ટ્વેન્ટી, સાત ખેલાડીઓ તમારા આઈપીએલમાં રમે છે. શું આઈપીએલની અસર ટેસ્ટ મેચ ઉપર છે? ફાસ્ટ ક્રિકેટ રમવા જાય છે અને આઉટ થઈ જાય છે, કે પછી બાઉન્સ થતી પીચો પર અનપ્લેએબલ કન્ડિશન્સ તો દેખાય નહીં ક્યાંય. તો આ એક વસ્તુ છે કે ભારતના કોઈ પણ, ભારત અને સાઉથ આફ્રિકા બંને બેટ્સમેનો અહીંયા ફેલ ગયા છે. જે રીતે પહેલી મેચમાં એક સેન્ચુરી જોવા મળી આપણને, અહીંયા આગળ માર્કરમ બહુ સરસ રમ્યો, માર્કરમે શાનદાર બેટિંગ કરી, સેન્ચુરી પણ મારી. તો જે ખરેખર રમે છે એ પણ એને સેન્ચુરી જે મારી છે એનો સ્ટ્રાઇક રેટ બી હંડ્રેડ એન્ડ એકસો બે રનના બેના સ્ટ્રાઇક રેટથી એણે સેન્ચુરી મારી છે. So he has played a fast cricket. તો શું આ આ બાકીના ફોર્મેટ, વ્હાઇટ બોલના ફોર્મેટ આની ઉપર હાવી થઈ ગયા છે, એનાથી આપ એ થાય છે? કારણ કે અહીંયા ટેમ્પરામેન્ટ તમારો કેવો જોઈએ કે કહેવાય કે ચેતેશ્વર પુજારા તો ચાલીસ પચાસ બોલ રમે તો તો ત્યાર પછી તે ઓપન મીન્સ કે ખાતું ખોલાવતો હતો પચાસ બોલ પછી. એ જ રીતે રાહુલ દ્રવિડ કેટલા લગભગ સિત્તેરેક બોલ એ રમ્યા હતા જ્યારે અમુક, અને એમાં એક જ રન બનાવ્યો હતો. તો આ પ્રકારનો ટેમ્પરામેન્ટ અથવા તો મેદાન ઉપર ટકવું છે એવો ઇન્ટેન્શન સાથે જે રમે છે એ ખેલાડીઓ ક્યાં છે?
હમ
ઓફ સ્ટમ્પ પર બહાર પડે ને તમે ચાલો ચોગ્ગો મારવા જાઓ ને તમે વિકેટ જ આપી દો એ પર. તો ક્યાંક થોડીક ગહન ચર્ચા આની પણ કરવી પડશે કે આ ફોર્મેટને જો જીવંત રાખવું હોય તો કાં તો પછી એ ફોર્મેટની અલગ ટીમ, અલગ ખેલાડીઓને અલગ સિલેક્શન કરો તો આ વસ્તુ બની શકે કે હા ભાઈ ટેસ્ટ મેચ. અત્યારે તમારી પાસે થાય છે શું, તમે ડોમેસ્ટિક ક્રિકેટમાં જે સારું રમીને આગળ આવે છે એ તો ખેલાડીઓ હજાર હજાર રન મારે છે, એમને તમે ટીમમાં લેતા નથી.
હમ
જે આઈપીએલમાં સારું પરફોર્મ કરે, યશસ્વી જયસ્વાલે સારું પ્રદર્શન કર્યું, તમે એને ઓપનિંગ બેટ્સમેન બનાવી દીધો, પરિણામ શું આવ્યું તમે જુઓ, રન્સ નથી બનતા. સૂર્યકુમાર યાદવ આઈપીએલમાં શાનદાર પ્રદર્શન કર્યું, ટેસ્ટ મેચમાં લાયા, શું થયું? ફેલ થઈ ગયો. તો આ જે વસ્તુ છે એને થોડીક ક્યાંક કરેક્શન કરવાની જરૂર છે જો ટેસ્ટ મેચ તમારે જીવંત રાખવી હોય તો. એક જ ડિટરમિન કરો કે તમે બસ ટેસ્ટ મેચના પ્લેયર ટેસ્ટ મેચ જ રમે, એ પ્રકારનું કંઈક એને એને એવું માળખું બનાવવું પડશે કે જ્યાં એ પર્ટિક્યુલર ફોર્મેટને લગતા ખેલાડીઓ પણ ભારતને મળી રહે.
બિલકુલ અશોકજી, આપે જે પ્રમાણે વાત કરી, ખાસ તો ટેસ્ટ મેચને લઈને જે વાત કરી કે કઈ રીતે હોવી જોઈએ અને ક્યાંક આઈપીએલની અસર જોવા મળી રહી છે ટેસ્ટ મેચ પર, એ પણ વાત કરી. પણ ખાસ કરીને બેટિંગની વાત કરી, આપે પીચની વાત કરી કે ઉછાળ લેતી ખતરનાક પીચ છે. બીજો એક સવાલ એ છે કે શું ભારતના બોલર્સની જે લેન્થ છે સાઉથ આફ્રિકાના બેટ્સમેનોને ભારી પડી ગઈ, અઘરી પડી ગઈ? શું લાગે છે ભારતીય બોલર્સની બોલિંગ જોઈને, ખાસ કરીને ફાસ્ટર્સની?
તમે તમે જુઓ, પહેલી મેચની અંદર આપણે નિષ્ફળ ગયા, મીન્સ આપણા બોલર્સ નિષ્ફળ ગયા.
હમ
આ જ બોલર્સ હતા, અને સાઉથ આફ્રિકાના બોલર્સે આપણને સસ્તામાં આઉટ કરી નાખ્યા.
હમ
ફરી ગયો જેવું આ સેકન્ડ ટેસ્ટની અંદર જસ્ટ કે પહેલી મેચમાંથી શીખ્યા કે ભાઈ, કઈ ક્યાં પિચિંગ કરવું છે, where exact place where you need to you know hit the ball to the ground અને કેટલી મુવમેન્ટ કરવી છે, એ એમના જ બોલરો પાસેથી શીખી લીધું. આ વખતે આપણી જબરજસ્ત બોલિંગ થઈ. તો ક્યાંક ને ક્યાંક આ જ વસ્તુ છે કે જે આપણે પહેલી મેચમાં નહોતા કરી શક્યા. આપણે કોઈ બોલર ચેન્જ નથી કર્યા, આપણા કોઈ નવા બોલરો લીધા નથી.
હમ
ફાસ્ટ બોલર્સની જો વાત કરીએ, જે કોઈ બોલર્સ હતા એ જ બોલર છે અને એમણે શાનદાર બોલિંગ કરી, કારણ કે આપણે જોયું કે ભાઈ, આ તો શોટ વાગે છે તો આ જગ્યાએ પિચિંગ કરવાથી તમને વિકેટ મળે છે.
બરોબર.
તો આ પર્ટિક્યુલર વસ્તુ જે પહેલી ટેસ્ટમાં ના કરી શકે, બીજામાં કર્યું અને we got a result.
હમ
એક વસ્તુ તો ચોક્કસ છે, કાં તો બેટ્સમેન એ લોકોને સારા છે, આપણા સારા છે, કાં તો બેટ્સમેન લાભ ઉઠાવે. બોલર્સ જો એ લોકોના લાભ ઉઠાવી શકે તો ભારતના કેમ નહીં? Jasprit Bumrah one of the finest bowler, એમાં કોઈ બેમત નથી. મોહમ્મદ સિરાજ ખતરનાક બોલિંગ કરે છે આજકાલ. મુકેશ કુમાર નવી સોચ છે, he is bowling so well. ગઈકાલે બે પોઈન્ટ બે ઓવર્સ નાખી, એક પણ રન આપ્યા વિના બે વિકેટો લીધી. એ તો સાયલન્ટ બોલર એને કહી શકાય અને એ જે જબરજસ્ત બોલિંગ કરે છે. તો now we have got certain bowlers કે જે આ પરિસ્થિતિ પ્રમાણે બોલિંગ કરી શકે. તો હું માનું છું કે ભારતના ખેલાડીઓએ જે લેન્થ કરી એ લેન્થ ઉપર સાઉથ આફ્રિકાના ખેલાડીઓ રમી શક્યા નહીં અને they gave away the wicket. ત્રણ સ્લીપ છે, એક ગલી છે, તમે ચાર પાંચ ખેલાડીઓ મૂકી દીધા છે, નજીકમાં ફોરવર્ડ શોર્ટ લેગ મૂકો, પ્રેશર આવે છે અને એ પ્રેશર ઉપર આપણે આઉટ કરવામાં સફળ થયા. અને આપણે બંને વખતે પહેલી ઇનિંગમાં પંચાવન અને બીજી ઇનિંગમાં જે સ્કોર થયો હોય, we have done the best. આપણા તમામે તમામ ફાસ્ટ બોલર્સે શાનદાર વિકેટ લીધી. પહેલી ઇનિંગમાં તમે જોયું કે મોહમ્મદ સિરાજે છ લીધી, બીજી વખતે જોયું તો બુમરાહે જબરદસ્ત બોલિંગ કરી. તો પણ બધા જ ફાસ્ટ બોલર્સ, કોઈ સ્પિનરનો કોઈ ઉપયોગ કરવામાં આવ્યો નથી. તો આ એક બહુ મહત્ત્વની બાબત બની જાય છે કે તમે ક્યાં પિચિંગ કરો છો, તમને પણ એ જ પરિણામો મળે છે કે જે તમારી પ્રતિસ્પર્ધી ટીમ એ પરિણામો મેળવી શકે છે. તો માનું છું કે આ એક વસ્તુ બહુ મહત્ત્વની થઈ છે કે હવે સાઉથ આફ્રિકાની પીચો ઉપર કઈ રીતે રમવું એનો ક્યાંક રસ્તો ભારતના બોલર્સને, ભારતના ખેલાડીઓને મળી ગયો છે. બેટ્સમેનો હજુ રસ્તો શોધવાનો બાકી છે, બોલર્સને મળ્યો છે કે they can definitely do some good bowling અને they can win the match.
હમ બિલકુલ. હવે આ બધા વચ્ચે આખરે સાત વિકેટે અશોકજી જીત થઈ છે અને ઓગણએંસી રનનો ટાર્ગેટ હતો. આમ તો ટાર્ગેટ નાનો હતો, પરંતુ બહુ જ સાઉથ આફ્રિકાની ટીમ હતી એટલે બહુ જ સંભાળીને રમવાનું હતું. બાર ઓવરમાં જ અચીવ કર્યો છે ટાર્ગેટ. એટલે શું લાગે છે કે ઓગણએંસીનો ટાર્ગેટ અને ભારતના બેટર્સનું જે એપ્લિકેશન છે, આ રમત જોતા આપને હવે ભારતીય બેટર્સ વિશે શું કહેશો?
બહુ જ પરફેક્ટ જેને કહેવાય ને એ રીતની રણનીતિ બનાવી હતી. યશસ્વી જયસ્વાલને કહેવામાં આવ્યું કે you go for the shots.
Hmm
કારણ કે જો વિકેટ પડશે તો પાછળ વિકેટો છે, ટાર્ગેટ મોટું નથી.
બિલકુલ.
પણ જો બોગડાઉન થઈ ગયો અને શરૂઆતમાં વિકેટ પડી જશે તો આખી ટીમ પર ભાર આવશે. તો એમણે જેવું એને કર્યું, એણે he has gone for the, એને ચાન્સ મળ્યા, પણ એને ચાન્સ લીધા પણ ખરા, ચોગ્ગા ફટકાર્યા પણ ખરા.
હમ
અને જે રીતે એણે એને એનો જે સ્કોર કરી નાખ્યો, એણે અઠ્યાવીસ રન માર્યા, એ that was ત્રેવીસ બોલમાં, તો ક્યાંક ને ક્યાંક એણે એક એક ચુમ્માલીસ રનની પાર્ટનરશિપ થઈ, ઓગણએંસી રન કરવાના હતા, એટલે અડધો અડધો એને ધડાધડીમાં પતાવી દીધો.
યસ.
અને ત્યાર પછી તમે જુઓ, the moment A out થયો ત્યાર પછી ભારતની વિકેટો પડી ગઈ, શુભમન ગિલ આઉટ થઈ ગયો, વિરાટ કોહલી આઉટ થઈ ગયા.
હમ
તો ક્યાંક ને ક્યાંક એવી કોઈ ઘટના ના ઘટે એટલા માટે એ રણનીતિ હતી કે શરૂઆતમાં આપણે પાંચ ઓવરમાં બે ત્રણ ચાર ચોગ્ગા મારી જ દો તમે, જેથી કરીને જે આપણો ટાર્ગેટ જે છે એ ટાર્ગેટનું પ્રેશર ભારતના બેટ્સમેન ઉપર ના આવે.
જી.
કારણ કે એક વસ્તુ તો ચોક્કસ છે કે શરૂઆતમાં તમે બે ચાર ચોગ્ગા મારી દીધા, યશસ્વીને કહ્યું હોય એવું કે ગો હેડ, તું તારી ટ્વેન્ટી ટ્વેન્ટીની રમત અહીંયા રમી નાખ, એ રણનીતિ હતી.
હમ
અને એ ચુમ્માલીસ રનની પાર્ટનરશીપ એ રણનીતિના હિસાબે થયેલી પાર્ટનરશીપ, અને that is the way તમે અડધું ટાર્ગેટ તો પતાવી દીધું ત્યાં જ. એટલે હું માનું છું કે બહુ જ સારી રણનીતિ, પરફેક્શન સાથે. રોહિત શર્માને કોઈ ચાન્સ લેવો નહોતો કે ભાઈ શરૂઆતથી વિકેટો પડી જાય અને બોગડાઉન થઈ જાય ટીમ, તે છતાંય ત્રણ વિકેટો ગઈ છે, એ બહુ મહત્ત્વની વાત છે.
અચ્છા. Yes yes.
Shubman Gill, Virat Kohli જેવો દિગ્ગજ આઉટ થયો, યશસ્વી જયસ્વાલ આઉટ થયો. તો આ વસ્તુ જો તમે ચુમ્માલીસ રન ના જોડ્યા હોત શરૂઆતમાં તો આ ચુમ્માલીસ રન ભારે પડી શકત. તો હું માનું છું કે ઇટ્સ બહુ જ સરસ રણનીતિ, જીતવા માટેની રણનીતિ. અને ફાઇનલ હારી ગયો છે કેપ્ટન, એટલે એવું તો નથી કે કેપ્ટન જબરજસ્ત નથી, દસ મેચો સતત જીતાડી બી છે.
હમ
તો એની એની જે રણનીતિ છે એ રણનીતિ પ્રમાણે એટેકિંગ ગેમથી આ મેચ એણે જીતી લીધી.
અશોકજી, આ બધા વચ્ચે આપે કહ્યું એમ કે આટલી વિકેટો પણ પડી ગઈ ને ભારત જીતી પણ ગયું, પણ જે પ્રમાણે બે દિવસમાં ટેસ્ટ મેચનું પતી જવું અને આપે કહ્યું કે આઈપીએલની અસર જોવા મળી રહી, હું તો કહું છું શું લાગે છે કે નબળી પીચનું ક્યાંક પરિણામ ગણી શકાય આને?
એક તો પહેલી વસ્તુ તો છે જ કે પીચ તો નબળી છે જ, કારણ કે પીચ નબળી એટલા માટે હું કહું છું કે દોઢ જ દિવસમાં અને છસો ને બેતાલીસ બોલની અંદર આખી ટેસ્ટ મેચ પતી ગઈ.
હમ
વિશ્વમાં સૌથી ઓછામાં ઓછા બોલમાં પતેલી આ પર્ટિક્યુલર ટેસ્ટ મેચ એ ઇતિહાસના પાના ઉપર ડેફિનેટલી દર્જ થશે. પણ એની સાથે સાથે ક્યાંક શું આ પીચ અનપ્લેએબલ હતી, શું આ પીચ ઉપર વધારે પડતો ઉછાળ એ ખરેખર એનો નેચરલ ઉછાળ છે કે પછી આર્ટિફિશિયલ ઉછાળ છે કે ખાસ આ પ્રકારની પીચો બનાવ, there plenty of things will happen.
હમ
અહીંયા જોવાનું એ છે કે ભાઈ આપણે આ ટેસ્ટ મેચ જીત્યા છે એ માત્ર મહત્ત્વનું નથી, પણ આ પ્રકારની પીચો જે છે કે જ્યાં ખેલાડીને પણ ઈજા થઈ શકે છે અને વિકેટો પણ પડી શકે છે, તો શું આ પ્રકારની પીચો બનાવવી એ યોગ્ય છે કે નહીં એ બી જોવાનું. ઓછા રનમાં એ લોકોએ ઘણી પંચાવન રનમાં જ આઉટ થઈ ગયા, તો એ બી શક બન્યું કે ભાઈ આ પંચાવન રનમાં આઉટ થઈ ગયા, આપણે છ વિકેટો વિધાઉટ એક પણ રન વગર થઈ ગઈ. તો આ પ્રકારની પીચોથી શું ટેસ્ટ ક્રિકેટ વધારે સર્વાઈવ થશે? કારણ કે મને યાદ છે બોડી લાઇન સિરીઝ આવી હતી, તમને ખ્યાલ હોય કે body line bowling bowling થતી હતી કે લેગ સ્ટમ્પ ઉપર તમે આખી ફિલ્ડિંગ ગોઠવો અને શોર્ટ ડિલિવરીનો તમે મારો ચલાવો ત્યાં આગળ.
Yes
તો આ પ્રકારનું જે ક્રિકેટ છે અત્યારના જમાનામાં એટલું બધું એક્સેપ્ટેબલ નથી, કારણ કે અહીંયા પહેલાં તો વસ્તુ એ છે કે દરેક ખેલાડી જે છે, પહેલાં એક વર્ષની અંદર બે ટેસ્ટ મેચ આવતી હતી દિલીપભાઈ, કે ત્રણ test match આવતી હતી.
yes yes sir હમ
હવે તો સાહેબ બે હજાર ચોવીસમાં તમે જુઓ તો કેલેન્ડર ફૂલ છે, બે હજાર ચોવીસનો જાન્યુઆરી તમે જુઓ તો એમાંય કેલેન્ડર ફૂલ છે. તો આ પ્રકારનું ક્રિકેટ જ્યારે રમાતું હોય ત્યારે આ પ્રકારની ઘાતક પીચો કેટલી ઉપયોગી અથવા તો કેટલી એને એને એ એક્સેપ્ટેબલ છે એ વિચારવું પડશે, કારણ કે અહીંયા કોઈ પણ ખેલાડીને ઈજા થાય એ કોઈને પોસાયું હોતું નહીં, ન સાઉથ આફ્રિકાને ન ભારતને. કારણ કે સાઉથ આફ્રિકાના પણ ખેલાડીઓ આઈપીએલ રમવાના છે, ભારતના ખેલાડીઓ પણ આઈપીએલ રમવાના છે. તો શું આ પ્રકારની પીચો સસ્ટેન કરશે કે ખરેખર આ પ્રકારની પીચોથી વિજય મેળવી શકાશે, એ ક્યાંક ને ક્યાંક કોક તો વિચારશે.
બિલકુલ. આખરે ચલો, હવે એક ખુશીની વાત આ બધા વચ્ચે એ છે અશોકજી કે ભારતે આ મેચ જીતી છે, શ્રેણી સરભર કરી છે. શું લાગે છે, કેટલો કોન્ફિડન્સ હાઈ થાય? આપે કહ્યું એમ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરની શરૂઆત એક સારી થઈ છે. આવનારા દિવસોમાં આને લઈને કોઈ આનો કોઈ બેનિફિટ ટીમને કે ખેલાડીઓને?
તો એને ઓબ્વિયસલી બેનિફિટ બેનિફિટ પહેલી વસ્તુ તો એ છે કે રોહિત શર્મા છે, વિરાટ કોહલી છે, આ બંને ખેલાડીઓ નેક્સ્ટ જે સિરીઝ થવાની છે સાઉથ આફ્રિકામાં એ બે હજાર સત્યાવીસમાં થવાની છે, એટલે ત્યાં સુધી આ લોકો રમતા હશે કે નહીં, ટેસ્ટ મેચમાં રમતા હશે કે નહીં, એ બધા સવાલ.
જી હમ
તો એમના ગયા પહેલાં એક આ સારામાં સારો વિજય મેળવી લીધો એ સૌથી મહત્ત્વની મારી દ્રષ્ટિએ મોટામાં મોટી સિદ્ધિ એ કહેવાય. બીજું તમે કહ્યું કે હા, હવે પછીના જે ફોર્મેટ રમવાના છે એ મિક્સ ફોર્મેટ રમવાના છે. તમે આઈપીએલ રમશો, હમણાં ટી ટ્વેન્ટી શ્રેણી અફઘાનિસ્તાન સાથે શરૂ થશે, ત્યાર પછી તમે આઈપીએલ પછીની જે મેચો છે ઇંગ્લેન્ડ સામે ટેસ્ટ મેચ રમશો, તો ઇંગ્લેન્ડ સામે આપણે ઘર આંગણે રમવાના છે. ઘર આંગણે તો આપણે સિંહ જેવા છે, એમાં તો કોઈ સવાલ જ નથી. પણ સાઉથ આફ્રિકામાં કે જ્યાં ક્યારેય આપણે શ્રેણી જીતી શક્યા નથી અને જેની અંદર આટલા બધા વર્ષોથી માત્ર એક જ ધોનીએ શ્રેણી સરભર કરી હતી, આજ બીજો એવો કેપ્ટન રોહિત શર્મા થયો કે જેણે આ શ્રેણી સરભર કરી છે. ડેફિનેટલી આનો લાભ તમને મળશે આખા આગામી દિવસોમાં. અને ઇંગ્લેન્ડ સામે પાંચ ટેસ્ટ મેચની શ્રેણી છે, ત્યાં આ જે અનુભવ છે એ ત્યાં આગળ મેદાન પર જોવા મળશે.
કામ લાગશે. બિલકુલ દર્શક મિત્રો, ભારતની દમદાર જીત, શાનદાર જીત. અશોકજીએ જે પ્રમાણે કહ્યું કે ઘણી બધી બાબતો એવી પોઝિટિવ રહી, ઘણા બધા એવા પોઝિટિવ બાબતો સાથે રેકોર્ડ પણ જોવા મળે. છસો ને બેતાલીસ બોલમાં એમણે કહ્યું મેચ પૂરી થઈ ગઈ, તમામે તમામ વિકેટો ફાસ્ટ બોલર્સે લીધી. માત્ર શૂન્ય રનમાં ભારતીય જે છ બેટર્સ જે જેમણે વિકેટો ગુમાવી દીધી, આ પણ એક ઇતિહાસ કહેવાય, એમણે કહ્યું એમ. અને દોઢ જ દિવસમાં મેચ પતી ગઈ. સાથે જ આખરે એમણે વાત કરી કે ચલો, એક તો સારું છે કે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર એની શરૂઆત જીતથી થઈ છે, આ બાબત સારી છે. ભારતીય ટીમની બેટિંગ અને બોલિંગ માટે એમણે કહ્યું કે બેટિંગ નો ડાઉટ એટલી સારી ન કહી શકાય ભારતીય ટીમની, પણ બોલિંગના જબરજસ્ત એમણે વખાણ કર્યા છે અને એને લઈને ભારતીય ટીમનો કોન્ફિડન્સ વધ્યો છે. સાથે એમણે પીચની પણ વાત કરી, જે પ્રમાણે દોઢ જ દિવસમાં મેચ પતી ગઈ, પીચને લઈને પણ ઘણી બધી ચર્ચા કરી. અને ટેસ્ટ નું જે ફોર્મેટ છે એ અશોકજી કહ્યું જો જીવંત રાખવું હોય તો હજુ ઘણા બધા પ્રયત્નો કરવા જરૂરી છે, કારણ કે આઈપીએલની રમતની અસર ક્યાંક જે કહ્યું કે ટેસ્ટ ક્રિકેટ પર જોવા મળી રહી છે, એ વાત એમણે ખાસ કરી. અને આખરે હવે સાઉથ આફ્રિકામાં શ્રેણી જીતી શક્યા નથી, પરંતુ ધોની બાદ બરાબર કરવામાં જે પ્રમાણે કહ્યું ને કે કપ્તાન, બીજો એક કપ્તાન સફળ રહ્યો છે, એ આપણા માટે બહુ સારી બાબત છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ અશોકજી ઉપસ્થિત રહ્યા, ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you, thank you so much.
તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા ભારતની દમદાર જીતની. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. આપ જોતા રહો playground the sport show. નમસ્કાર.